સતયુગમાં પ્રભાસ નામે એક મહાન ઋષિ થઈ ગયા. તેઓ જે ક્ષેત્રમાં વસતા હતા તેની આજુબાજુનો 12 ગામનો વિસ્તાર પ્રભાસ ક્ષેત્ર તરીકે ઓળખાયો, જે આજનું પ્રભાસ પાટણ એટલે કે સોમનાથ. આ પ્રભાસ ઋષિના લગ્ન બ્રાહ્મણ જ્ઞાતિના બૃહસ્પતિની સગી બહેન બ્રહ્મવાદિની સાથે થયેલા. બ્રહ્માજીએ પ્રભાસ ઋષિને ઘેર જન્મ લીધો હતો. બ્રહ્માજીનો પુત્ર Dharm અને ધર્મનો પુત્ર વાસ્તુદેવ. આ વાસ્તુદેવ અને અંગીરસી દેવીના પુત્ર એ જ શ્રી વિશ્વકર્મા દાદા. વિશ્વકર્મા દાદાના લગ્ન હિરણ્યકશિપુના પુત્ર પ્રહલાદની દીકરી કૃતિ સાથે થયેલા. પ્રભુ વિશ્વકર્મા અને દેવી કૃતિથી 5 દીકરા અને 8 દીકરીઓનો જન્મ થયેલો. આ 5 દીકરાઓમાં મનુ, મય, ત્વષ્ટા, દેવજ્ઞ અને શિલ્પીનો સમાવેશ થાય છે. જ્યારે દીકરીઓમાં રિદ્ધિ, સિદ્ધિ, રન્નાદે વગેરે દેવીઓ હતા. મનુ એટલે કે લુહાર, મય એટલે કે સુથાર, ત્વષ્ટા એટલે કે તાંબુ ઘડનાર, દેવજ્ઞ એટલે સોની.